અને દુકાન ખોલી નાખવી, પાછી ખરીદી કરી નાખી છે. તો કાંઈ નહીં, વ્લોગમાં
એને એને છે ને માર્કેટમાં માર્કેટમાં જ છે આપણે.
હા, છે આ દુકાન આપણી છે ને અહીંયા તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મજામાં હશો, હું પણ મજામાં છું. તો અત્યારે આપણે હવે જવાનું છે બાબરા. તો અહીંયા જો બાબરા જતા ત્યાં તે જો અહીંયા એ એ જો ભાગી ભાગી દુકાને. અને દુકાને જોયું ત્યાં અજયભાઈ આવી ગયા હતા વહેલા. આજ આપણે થોડુંક મોડું થઈ ગયું હતું અને અજયભાઈ ગયા છે અત્યારે બહાર અને હું અત્યારે એકલો છું. દર્શનભાઈ પણ હજી નથી આવ્યા, એ મોડું થઈ ગયું અને અમે બે મોડા છીએ અને શેઠ આજ વહેલા આવી આવ્યા છે. તો કાંઈ નહીં, હવે વ્લોગમાં બનાવી રહેજો. સાફ સફાઈ કરી નાખવી. દર્શનભાઈ તો હજી આવ્યા નથી, આપણે સાફ સફાઈ કરી નાખવી અને પછી દીવાબત્તી કરવાના બાકી છે હજી. સાફ સફાઈ કરી નાખવી. અહીંયા તો કાઉન્ટરના કાચ સાફ કરવાના હોય, પછી અહીંયા વાળવાનું હોય, આટલામાં સફાઈ કરી નાખવી છે. હવે કરવાના છે દીવાબત્તી. તો આપણે હવે પહેલાં દીવાબત્તી કરી નાખવી. આ બાજુ દર્શનભાઈ કરે છે, ઓલી બાજુ મારે કરવાના હોય, આ બાજુ મારે કરવાના હોય. દર્શનભાઈ આવી ગયા છે, કાચ સાફ કરે છે અને મારે હવે અહીંયા દીવાબત્તી કરવાના છે. તો પહેલાં હવે દીવાબત્તી કરી નાખવી. તો બ્લોગમાં અને દીવાબત્તી કરી નાખ્યા છે. હવે આપણે ખોલવાનું છે. આ શટર બાકી રહી ગયું તો એ શટર ખોલી નાખવી. પછી એક આ કોમ્પ્યુટર ચાલુ કરવાનું, એ ચાલુ તો કરી નાખ્યું છે. હવે એમાં બિલ બનાવવાનું હોય એ ચાલુ કરવાનું. અહીંયા એક ટીવી ચાલુ કરવાનું. તો આપણે પહેલાં એ ચાલુ કરી નાખવી અને દુકાન ખોલી નાખવી. દુકાન તો ખોલી જ નાખી, પણ એક શટર બાકી રહી ગયું, એ ખોલી નાખવી. તો આપણે પહેલાં એક ટીવી ચાલુ કરતા જઈએ. અહીંયા છે એની સાફ જોઈએ, હમણાં ચાલુ થઈ જશે. તો અહીંયા ચાલુ થઈ ગયું. હમણાં આપણે દુકાન ખોલીને આવી ત્યાં ચાલુ થઈ જશે. અને અહીંયા ટીવી ચાલુ થઈ ગયું છે અને અહીંયા કોમ્પ્યુટર ચાલુ થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે બેસી ગયા છીએ. અને સામે તો કેજલભાઈ પણ છે, હાથ પાડે પણ તો અહીંયા જો ફોન જોવે છે. તો કાંઈ નહીં, હવે વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે પાણીવાળો આવી ગયો છે. હવે પાણીનો કેરબો લઈને હવે અહીંયા બહાર પડ્યો ને કેરબો આમાં ઠલવવાનો છે. તો પાણી નાખી દઈએ. હવે કીધું છે તો આ કેરબો હતો એ ઓલા પાણીમાં ઠલવી દીધો. તો હવે આ પાછું ઠેકાણે મૂકી દઈએ. પાછું હતું ને અહીંયા જો આ કેરબામાં નાખી દીધું અને અહીંયા મૂકવાનું છે. તો આમ બેઠા છે અજયભાઈ. પાછી ખરીદી કરી નાખી છે. તો જો આ ફેન લઈ આવ્યા છે કંઈક આવો પંખો, હવા ખેંચે ને આજે રસોડામાં મૂકે એ. તો મનસુખભાઈ હવે મીડા છે ખર્ચા ઉપર ખર્ચા કરવા. તો અત્યારે તો આ ફેન લઈ આવ્યા, આની પેલા ઇસ્ત્રી ને એવું બધું લઈ આવ્યા હતા. તો હવે ખર્ચા ઉપર ખર્ચા કરવા મીંડ્યા છે. અને અત્યારે હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે પાછો ડેઈલીની જેમ આજ પાછું જે ટાઈમ છે એ ટાઈમે જ આજ જમવાનું છે. અને અહીંયા તો મનસુખભાઈ અને દર્શનભાઈ ટિફિન લેશે તો વયા જાય પાછા આપણે ઉપર. અહીંયા અજયભાઈ લેબલ કાઢે છે. તો કાંઈ નહીં, હવે આપણે જમી લઈએ. જમવા તો જમવામાં કાંઈક કહીએ તો આજ કંઈક આવું છે, ચણાનું શાક છે, આવું બધું છે.
અને આ મનસુખભાઈ, દર્શનભાઈ. તો કાંઈ નહીં, હવે આપણે જમી લઈએ. તમારે બધાને જમવું હોય તો ભાઈ આવો. એ વાત આપણે લકીભાઈ અહીંયા તો આયા તો લકીભાઈ સા કાઢે છે. તો હવે લકીભાઈ સા કરજો ને.
હાલો કરી દો. એને એને છે ને આમ ડોયા આમ હલા ને તે એવા એને કે ડોલી ચાય.
લકીભાઈ સા ભરે છે હવે અહીંયા. તો કાંઈ નહીં, હવે આપણે સા પી લઈએ. ભાવેશભાઈ આવી ગયા છે સા લઈને. જો સવારે કાંઈ પીધી નહોતી, અત્યારે જો પીધી નથી. આમ જો
બસો પચાસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને સાચી મહેનત પિન્ટુભાઈની છે અને પાંચ ફોલોવર હું અપાવીશ, પાંચ.
કોને કોને આપશો?
તને બીજે કોને?
કોને આપશે?
પછી ઓલું તો બોલ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
હા રેડી, હાલો એને લઈ લે.
હાલો બોલી દો મનસુખભાઈ,
સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આનંદ કરો.
લાઈક.
આનંદ કરો. તો કાંઈ નહીં, હવે લોકમાં બના દેજો. અમારે તો આવી જ કંઈક મોજ હોય. ભાવેશભાઈ વી જશે ને આપણે હવે અત્યારે મારવાના છે સ્ટીકર. તો અહીંયા અત્યારે અજયભાઈ ની બેઠા છે, અહીંયા સિક્કે બેઠા છે. તો સ્ટીકર મારવાના છે. આ એટલા બોક્સમાં છ બોક્સ છે, એમાં સ્ટીકર મારવાના છે. મનસુખભાઈ એવા છે અહીંયા. તો કાંઈ નહીં, હવે આપણે ઝડપથી સ્ટીકર મારી નાખીએ. એટલે મારી દીધા છે. જો આમાં લેબલ મારવાના તો અહીં મારી દીધા છે. તો કાંઈ નહીં, હવે આપણે માર્કેટમાં થોડો કાંટો મારતા આવીએ. ફેઝલભાઈ છે એને ફોન કર્યો છે, હવે માર્કેટમાં સામે જઈ માર્કેટમાં. તો અત્યારે ફેઝલભાઈને ફોન કર્યો તો એ પાછા આવ્યા છે. જો ફેઝલભાઈ આવી ગયા. આપણે જવું છે માર્કેટમાં.
હા મોજ માર્કેટમાં માર્કેટમાં સવી આપણે.
હાલો જવું છે ને માર્કેટમાં? હા, માર્કેટમાં જોઈએ આપણે.
તમે આંધાય માર્કેટમાં આવો.
હા, તો કાંઈ નહીં, હવે માર્કેટમાં કાંટો મારતા આવીએ. માર્કેટમાં અત્યારે વી આવ્યા છે અને આ જો પક્કાભાઈ પક્કાભાઈને મળવા આવી ગયા છે.
પક્કાભાઈ ને મળવા આવી ગયા છે. પક્કાભાઈ બે શબ્દ કયો કાક
આપણે બાજુમાં જ છે, આ દુકાન આપણી છે ને અહીંયા પક્કાભાઈ છે. તો અત્યારે કાંઈક કામ કરે છે પક્કાભાઈ. ને હું ફેઝલભાઈ જો આ બેસી ગયા, ઊભા રહી ગયા છે.
જવાબ દેવાનો ટાઈમ નથી.
બેહવાનું આવી જાય પેલ, બોલો. ઊભા છીએ એમ નથી યાદ આવતું ને બેહવાનું યાદ આવે.
નવરા
દસ રૂપિયાની એક ફૂલ.
તો કાંઈ નહીં, જો પક્કાભાઈ અહીંયા વેચે છે બકાલું. તમારે કોઈને લેવું હોય તો વહી આવજો બાબરામાં. તો હાલો ફેઝલભાઈ, હવે આપણે દુકાને વૈયા જઈએ પાછા. હાલો હાલો. ભાઈ કરી નાખી છે પાછી ખરીદી. જો કંઈક આવું લઈ આવ્યા છે. શું કહેવાય એને? સગડી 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 લઈ આવ્યા છે પાછી. ઇલેક્ટ્રિક સગડી લઈ આવ્યા છે. તો બધી ઇલેક્ટ્રિક નો આવે મનસુખભાઈ? બધી સગડી ઇલેક્ટ્રિક નો આવે? બધી સગડી ઇલેક્ટ્રિક આવતી છે. તમે કોમેન્ટ કરી નાખજો, તમને ખબર હોય. મને તો નથી ખબર, મને તો એમ છે કે બધી ઇલેક્ટ્રિક જ આવતી છે. તો હવે પાછો આ એક આવડો આ ફેન લઈ આવ્યા હતા અને આ પાછી સગડી અને ઇસ્ત્રી લઈ આવ્યા હતા. એવું તો ચાલુ જ હોય અમારે બધું. કા મનસુખભાઈ?
વધાવી લીધી છે અને પિન્ટુભાઈ વૈયા ગયા બહાર, બધા વૈયા ગયા છે. તો બહાર દેખાડી દઈ જો, આવું કંઈક છે બહાર. ઓલા પણ ગાડી નથી પડતી. અહીંયા જો, અહીંયા છે પક્કાભાઈ. પક્કાભાઈ, ચાલો, પક્કાભાઈ કરી દીધા છે. તો આપણે શટર દઈ દઈએ અને જે લાઇટોને એવું બંધ કરી દઈએ. કોટ પહેરવો, ઠંડી પડે બહુ એટલે કોટ તો પહેરવો પડે ને. હવે આપણો દિવસ આવો ગયો, તો હવે આપણે અહીંયા વ્લોગને આપી દઈશું એન્ડ. તો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.